Girsomnath જિલ્લાના ઉના તાલુકાના દેલવાડા ગામે મછુંદરી નદીને કિનારે પ્રાચીન ભીડભંજન મહાદેવ મંદિરે શ્રાવણ માસના બીજા સોમવારે શિવભક્તોની લાંબી કતારો જોવા મળી. શ્રાવણ માસના બીજા સોમવારે શિવ મંદિરોમાં શિવભક્તોને લાંબી કતારો જોવા મળી. આજે દેલવાડા મછુંદરી નદીના કિનારે ખૂબ જ પ્રાચીન ભીડભંજન મહાદેવના મંદિરે બરફની પૂજા શિવભક્તો દ્વારા કરવામાં આવી. આજે સવારથી જ ભીડભંજન મહાદેવના મંદિરે ભક્તજનોની ખૂબ જ લાંબી કતારોમાં શિવજીના દર્શન કરવા માટે આવેલા ભક્તજનોએ શિવજીની પૂજા અર્ચના કરીને પોતાની મનોકામના પૂર્ણ કરવા પ્રાર્થના કરવામાં આવી હતી. ભીડભંજન મહાદેવનું સાનિધ્ય અલૌકિક અને રમણીય સ્થળ હોવાના કારણે અહીં વર્ષ દરમિયાન બરફની પૂજા, ઘીની પૂજા, શિવકથા તેમજ સંતવાણીના કાર્યક્રમો ભીડભંજન મહાદેવ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે.
મારું નામ ડાભી યશ છે. હું આ દેલવાડા ગામમાં રહું છું. હું ધોરણ 12 આર્ટ્સમાં અભ્યાસ કરું છું. આ આપણા અમારા ગામનું ભીડભંજન દાદાનું મંદિર છે. આ હું અહીંયા દરેક દરેક શ્રાવણ માસના દરેક દિવસે અહીંયા દર્શન કરવા આવું છું. હું અહીંયા દર્શન કરવા આવું તો મને અભ્યાસમાં અને ભવિષ્ય બાબતે બહુ ખૂબ લાભ થાય છે. મારી ઈચ્છા બધી પૂર્તિ થાય છે. ભણવામાં માર્ક્સ સારા આવે છે અને આ મંદિર ખૂબ જૂનું પ્રાચીન મંદિર છે ને આમાં શ્રાવણ માસ દરમિયાન અનેક ભક્તો અહીંયા રોજ દરમિયાન આવે છે અને પૂજા કરે છે અને બધીની ઈચ્છાની પૂર્તિ થાય છે.
જય મહાદેવ. અમે દીવથી આવીએ છીએ. મારું નામ છે મહેશ સોલંકી અને ભાણેજ અને સિસ્ટરની સાથે આવેલા છે. ભીડભંજન મહાદેવના દર્શન કરવા આવેલા છે દેલવાડા તાલુકા ગામમાં. હમણાં અહીંયા ઘણી બધી મન્નત હોય છે, બધી મન્નત પૂરી થાય છે. આજે પવિત્ર સોમવારના શ્રાવણ મહિના સોમવારે બરફની શિવલિંગને બધી રાખેલી છે અહીંયા. તો દર્શન કરવાથી ઘણી બધી મનોકામના પૂરી થાય છે અને અમને એ લોકો હર સોમવારે અહીંયા દર્શન કરવા આવીએ છીએ.
મારું નામ ગોસ્વામી રોહન ઘનશ્યામગીરી છે. હું આ મંદિરનો ભીડભંજન મહાદેવનો પૂજારી તરીકે ફરજ બજાવું છું. આ મછુંદરી નદીના તટે અમારા ભીડભંજન મહાદેવનું મંદિર આવેલું છે. અહીં અત્યારે શ્રાવણ માસ ચાલે છે. શ્રાવણ માસ દરમિયાન અત્યારે અહીંયા ભક્તોની ભીડ ચાલે છે વધારે. શ્રાવણ માસ દરમિયાન અનેક અનેક પ્રોગ્રામ થાય છે અહીંયા.
અહીંયા વિશેષ કરીને શ્રાવણ મહિનામાં સોમવાર સિવાય કંઈ અનેક કાર્યક્રમો બીજા થાય છે ખરા?
સોમવાર સિવાય અહીંયા ભજન મંડળી થાય છે, ભજન કીર્તન થાય છે, અનેક પ્રોગ્રામ થાય છે શ્રાવણ માસ દરમિયાન.
બરફ.
અને બરફની પૂજા થાય છે, ઘીની પૂજા થાય છે, એનું આયોજન થાય છે દર સોમવારે શ્રાવણ મહિના દરમિયાન.
વર્ષ દરમિયાન કઈ કાર્યક્રમ?
વર્ષ દરમિયાન અહીંયા ભજન મંડળીનું આયોજન છે, ડાયરાનું આયોજન થાય છે, અનેક પ્રોગ્રામ થાય છે અહીંયા.
આ મંદિરનો જીર્ણોદ્ધાર પાછું ફરી ક્યારે થયું છે?
આ મંદિરનો જીર્ણોદ્ધાર અહીંયા પહેલાં પ્રાચીન મંદિર હતું, અત્યારે એનો જીર્ણોદ્ધાર થઈને અત્યારે મોટું મંદિર બનાવેલું છે અત્યારે.
અહીંયા
હાલમાં અહીંયા પૂજારી તરીકે તમે કેટલા વર્ષોથી સેવા કરી રહ્યા છો?
હાલમાં અમે અત્યારે પૂજારી તરીકે અહીંયા વર્ષોથી અમારા બાપ દાદા વખતના પૂજારી તરીકે ફરજ ઓલું કરીએ છીએ, પૂજા સેવા અર્ચના કરીએ છીએ.
આ મંદિરનું વિશેષ મહત્વ શું છે?
આ મંદિરનું વિશેષ મહત્વ એવું છે કે અહીંયા તમામ ભક્તો આવે છે, એનું મનોકામના શાંતિથી પૂરી થાય છે.
ઓકે.
Mavji Vadher, Divyang News, Una, Gir Somnath.